Srimad Bhagwatam સ્કંદ ત્રીજો, અધ્યાય અઢારમો. ભગવાન વરાહ અને દૈત્ય હિરણ્યાક્ષનું યુદ્ધ. મૈત્રેય ઋષિએ આગળ કહ્યું, અભિમાની તથા બડાઈખોર દૈત્યે વરુણના કહેવા ઉપર બહુ ધ્યાન આપ્યું નહીં. હે વિદુર, તેને નારદજી પાસેથી ભગવાન ક્યાં હોઈ શકે તે ઠિકાણા વિશે જાણ્યું અને ઝડપભેર તે સાગરના તળિયે પહોંચી ગયો. ભૌતિકવાદી યુદ્ધવાંછુઓ તેમના સૌથી પ્રબળ શત્રુ ભગવાન સાથે લડવાનો પણ ડર રાખતા નથી. પોતાની સાથે યુદ્ધ કરી શકે એવા કોઈ લડનાર છે એમ વરુણ પાસેથી જાણીને અસુર તો ઉત્સાહમાં આવી ગયો હતો. વરુણે ભવિષ્ય ભાખ્યું હતું કે ભગવાન વિષ્ણુ સાથે યુદ્ધ કરવા થકી તે કૂતરા, શિયાળ તથા ગીધડાનો આહાર બનશે, તેમ છતાં ભગવાનને શોધી કાઢવા માટે તે દૈત્યો અતિ ઉત્સુક હતા. આસુરી મનુષ્યો મંદ બુદ્ધિના હોવાને કારણે જે કોઈનાથી કદી જીતાયા નથી એવા અજીત વિષ્ણુ ભગવાન સાથે લડવાનું સાહસ કરે છે. તેણે ત્યાં વરાહ અવતારના રૂપમાં રહેલા સર્વશક્તિ સંપન્ન પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને જોયા. તે તેમની દાઢોના અગ્રભાગે પૃથ્વીને ધારણ કરી રહ્યા હતા અને તેમની આરક્ત આંખોથી તેની કાંતિ હરી રહ્યા હતા. અસુર હસવા લાગ્યો, અરે, આ તો જળ સ્થળ પશુ છે. અગાઉના એક અધ્યાયમાં વરાહ રૂપમાં ભગવાનના અવતાર વિશે ચર્ચા કરી છે. જ્યારે ભગવાન વરાહ પાણીમાં ડૂબેલી પૃથ્વીને તેમની દાઢો ઉપર ઉંચકીને બહાર કાઢી રહ્યા હતા, ત્યારે મહાદૈત્ય હિરણ્યાક્ષ તેમને મળ્યો અને પશુ કહીને તેમને પડકાર્યો. અસુરો ભગવાનના અવતારો સમજી શકતા નથી, તેમના અવતારોની હાંસી ઉડાવે છે. અસુર વરાહરૂપી ભગવાનની હાંસી ઉડાવવા માંગતો હતો, તેમ છતાં તેણે કેટલાક વચનોથી ભગવાનની વાસ્તવમાં સ્તુતિ કરી હતી, જેનો અર્થ છે જે જંગલમાં રહે છે, જે જળમાં રહે છે. અસુરે તેમને મૃગ કહીને સંબોધ્યા. તે દર્શાવે છે કે મહર્ષિઓ, સંત પુરુષો તથા આધ્યાત્મવેતાઓ ભગવાનની શોધમાં રહે છે. તેણે તેમને અજ્ઞ પણ કહ્યા હતા. એવું કોઈ જ્ઞાન નથી જેથી ભગવાન અજાણ હોય. તેથી પરોક્ષ રીતે અસુરે કહ્યું હતું કે વિષ્ણુ બધું જાણે છે.
જે છે તે બધાનો સ્વામી. જ્યારે અસુરે મારા દેખતા આવા શબ્દો વાપર્યા ત્યારે ગર્ભિત અર્થ એ હતો કે મારી હાજરી હોવા છતાં તમે પૃથ્વીને સંપૂર્ણપણે લઈ જઈ શકો એવા છો. જો તમે અમારા કબજામાંથી પૃથ્વીને નહીં લઈ જાઓ તો અમારું કલ્યાણ થઈ શકશે નહીં. અસુરે અભયવાર અભયવાઈન શબ્દનો પ્રયોગ કર્યો, જેનો અર્થ થાય છે હણવા માટે. હણવું એટલે મુક્ત કરવું અથવા તો બીજી રીતે જન્મ મૃત્યુની સતત પ્રક્રિયાનો અંત લાવવો. ભગવાન જન્મ મૃત્યુ પ્રક્રિયાનો અંત આણે છે અને પોતે અદ્રશ્ય રહે છે. ભગવાનની અંતરંગ શક્તિના કાર્યો અકલ્પ્ય છે. આ શક્તિના અલ્પ માત્ર પ્રદર્શનથી ભગવાન મનુષ્યનો ઉદ્ધાર કરે છે. સામાન્ય મનુષ્યોની નજરે ભગવાન અદ્રશ્ય રહે છે, પરંતુ તેમની શક્તિઓ વિવિધ રીતે કાર્ય કરે છે. જ્યારે આસુરો આફતમાં હોય ત્યારે તેઓ માને છે કે ભગવાન પોતાને સંતાડી રાખે છે અને તેમની યોગમાયા શક્તિ દ્વારા કાર્ય કરે છે. હિરણ્યાક્ષે તે રીતે વિચાર્યું અને ભગવાનને પડકાર કર્યો. તમે અમારી જાતિનું ભારે નુકસાન કર્યું છે અને હંમેશા છુપા રહી અને તમે અમારા બાંધવોને અનેક રીતે હણી હણ્યા છે. હવે હું તમને પ્રત્યક્ષ જોઈ રહ્યો છું. હવે હું તમને જવા નહીં દઉં. હું તમને હણીશ અને તમારા યોગિક અપકૃત્યોથી મારા બાંધવોને બચાવીશ. અસુરો વચનો તથા જૂઠા તત્વજ્ઞાન દ્વારા ભગવાનને હણવા સદા આતુર રહે છે. એટલું જ નહીં, પણ તેઓ એમ પણ માને છે કે જો કોઈ ભૌતિક રીતે બળવાન હોય તો તે ભગવાનને ભૌતિક રીતે ઘાતક એવા શસ્ત્રોથી હણી શકે છે. કંસ, રાવણ તથા હિરણ્યકશિપુ જેવા અસુરો પોતે ભગવાનને મારી શકે એટલા બળવાન છે એમ પોતાની જાત વિશે માનતા હતા. અસુરો સમજી શકતા નથી કે પોતાની બહુવિધ શક્તિઓ વડે ભગવાન એવી અદ્ભુત રીતે કાર્યો કરે છે કે સર્વત્ર ઉપસ્થિત રહી શકે છે. ધર્મશાસ્ત્રોમાં અનુરોધ કરવામાં આવેલી પ્રમાણભૂત પદ્ધતિથી જ્યારે ભક્તો ભગવાનની આરાધના કરે છે ત્યારે અસુરો બહુ બેચેન બને છે.
ભગવાનને પ્રત્યક્ષ જોઈને દૈત્ય હિરણ્યાક્ષ પોતાની મજબૂત ગદાથી ભગવાનને મારી નાખીને કાયમી ઉકેલ લાવવા ઈચ્છતો હતો. ભગવાન બધાનું મૂળ છે એમ ભક્તો સ્વીકારે છે. તેમનું દ્રષ્ટાંત એ છે કે જેમ શરીરના બધા અંગો શક્તિ માટેનું પેટ ઉદ્ભવ સ્થાન છે, તેમ ભગવાન ભૌતિક તેમજ દિવ્ય લોકમાં વ્યક્ત થયેલી શક્તિઓનું મૂળ ઉગમસ્થાન છે. અસુર આ ઉગમસ્થાનનો જ ઉચ્છેદ કરવા માગે છે, કારણ કે જો મૂળ અર્થાત ભગવાનની અવરોધ કરવામાં આવે તો ભગવાન તથા તેમના ભક્તોની પ્રવૃત્તિઓની આપમેળે જ અંત આવી જાય. અસુરો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે ઈશ્વર વિહીન સમાજ થાય તે ખાતર હંમેશા આતુર રહે છે. અસુરના બાણ જેવા અપશબ્દો સાંભળીને ભગવાન દુઃખી થયા હતા. તેમ છતાં તેમણે તે દુઃખ સહન કર્યું, પરંતુ તેમની દાઢોના અગ્રભાગે થયેલી પૃથ્વીને ભયભીત થયેલી જોઈ ત્યારે જેમ મગરના હુમલાથી હાથી તેને હાથણી સાથે પાણીમાંથી બહાર આવે તેમ પાણીની અંદરથી બહાર લાવ્યા. ભગવાનની કોઈ પ્રાર્થના કરે તો તે સંતુષ્ટ થાય છે. તે જ પ્રમાણે જો કોઈ તેમના અસ્તિત્વને નિંદે અથવા તેમને અપશબ્દો કહે તો તે અપ્રસન્ન પણ થાય છે. અસુરના હૃદયદ્રાવક શબ્દોથી ભગવાનને દુઃખ થયું, છતાં તેમના નિત્ય ભક્તો એવા દેવોના સંતોષ માટે તેમણે પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો. તાત્પર્ય એ છે કે ભગવાન આપણી જેમ જ લાગણીશીલ છે. આપણી પ્રાર્થનાઓથી તે પ્રસન્ન થાય છે. તેમના ભક્તને રક્ષણ આપવા માટે તે નાસ્તિકોના અપમાનકારક વચનો પણ સહન કરવા માટે તૈયાર હોય છે. જે અસુરને માથે સોનેરી વાળ હતા અને જેને ભયંકર દાઢો હતી તે હિરણ્યાક્ષે મગર હાથીનો પીછો કરે તેમ પાણીમાંથી બહાર નીકળતા ભગવાનનો પીછો કર્યો. વીજળીના કડાકા જેવા ગર્જના કરવા લાગ્યો અને આહ્વાન કરતા શત્રુ સામેથી નાસી જતા તેમને શરમ નથી આવતી? ભગવાન જ્યારે પૃથ્વીનો ઉદ્ધાર કરવા તેને હાથમાં લઈને પાણીમાંથી બહાર આવતા હતા ત્યારે અસુરે અપમાનજનક વચનો કહી તેમનો ઉપહાસ કર્યો. પરંતુ ભગવાને તેની પરવા કરી નહીં, કારણ કે તે પોતાની ફરજ વિશે બહુ જ જાગૃત હતા. શત્રુની ઉપેક્ષા કરીને ભગવાને તેના તરફ દયા દાખવી હતી. પડકારથી તે નાસી જતા દેખાયા હતા, છતાં આપત્તિમાંથી પૃથ્વીનું રક્ષણ કરવા માટે જ તેમણે હિરણ્યાક્ષનો અપમાનજનક વચનો સહન કર્યા હતા.
ભગવાને પૃથ્વીને પોતાની દ્રષ્ટિમાં રહે તે રીતે પાણીની સપાટી ઉપર મૂકી અને પાણીમાં તરી શકે તેવી નિજ શક્તિનો તેનામાં સંચાર કર્યો. શત્રુ જ્યારે જોતો ઊભો હતો ત્યારે વિશ્વના સર્જક બ્રહ્માએ ભગવાનના ગુણગાન કર્યા અને અન્ય દેવો તેમની અન્ય દેવોએ તેમની ઉપર પુષ્પવૃષ્ટિ કરી. ભગવાને પૃથ્વીને પાણીની ઉપર કેવી રીતે તરતા રાખી હતી તે જે અસુરો હોય તે સમજી શકશે નહીં, પરંતુ ભગવાનના ભક્તો માટે આ બહુ આશ્ચર્યકારક કાર્ય નથી. કેવળ પૃથ્વી જ નહીં પણ અનેક લાખો ગ્રહોમાં હવામાં તરી રહ્યા છે અને તેમને આ તરતા રહેવાની શક્તિ ભગવાને જ આપેલી છે. ગુરુત્વાકર્ષણનો નિયમ ભગવાનના અંકુશ હેઠળ કે એમની દોરવણી પ્રમાણે કાર્ય કરે છે. ભૌતિક નિયમો કે પ્રાકૃતિક નિયમોની પાછળ અને સર્વ ગ્રહમંડળના વિકાસ, વૃદ્ધિ, ભરણપોષણ અને ઉત્પત્તિ સર્વની પાછળ ભગવાનનું સંચાલન રહેલું છે. બ્રહ્મ આદિ દેવતાઓ ભગવાનની લીલાને સમજી શકે છે અને તેથી પૃથ્વીને પાણીની સપાટી ઉપર રાખવાનું ભગવાનનું અભૂતપૂર્વ સામર્થ્ય જ્યારે તેમણે જોયું ત્યારે તેમની દિવ્ય લીલાનું પ્રશંસા રૂપે તેમની ઉપર પુષ્પવૃષ્ટિ કરી હતી. દેવોના ભયને દૂર કરવા માટે જ તેમણે સહનશીલતા દાખવી હતી, તેથી દેવો જાણી શકે કે તેમના રક્ષણ માટે તેઓ સદા હાજર રહે છે. અસુરે કરેલી ભગવાનની નિંદા કૂતરાને ભસવા જેવી હતી. ભગવાને તેની પરવા કર્યા વગર પાણીની અંદરથી પૃથ્વીને બહાર કાઢવાનું પોતાનું કામ તે કરી રહ્યા હતા. અસુરો ને નાસ્તિકો સતત ભગવાનનું અપમાન કરે છે, પણ તેઓ ભૂલી જાય છે કે જન્મ મૃત્યુના નિયમોને તે આધીન છે. અસુરો તથા નાસ્તિકો ભગવાનના સ્વભાવને સમજવાનો પ્રયત્ન જ કરતા નથી. આસુરે જાણવું જોઈએ કે ભગવાનને કોઈ પણ સ્થળેથી દૂર કરી શકાતા નથી, કારણ કે તે સર્વવ્યાપી છે. અસુરો માને છે કે પોતાના કબજામાં રહેલી વસ્તુઓ પોતાની માલિકીની મિલકત છે, પણ વાસ્તવમાં તો તે બધું જ ભગવાનની માલિકીનું છે. ભગવાન પોતાની મરજી મુજબ ગમે તે વસ્તુ ગમે ત્યારે લઈ શકે છે.
કોઈ અસુર ભલે વીર યોદ્ધાઓ અને વિશાળ પાયદળના સેનાપતિ હોય, પરંતુ ભગવાનની સમક્ષ તો તે શક્તિરહિત થઈ જાય છે અને તેનું મૃત્યુ નિશ્ચિત છે. તેમાં ભગવાને અસુરને ભાગી ન જાય તથા પોતાને હણીને તેનું વચન પૂરું કરવા માટે સામો પડકાર કર્યો. ભગવાને અસુરને પડકાર્યો તેથી અસુર ખૂબ જ ગુસ્સે થઈને ઉત્તેજિત થયો અને છંછેડાયેલા નાગની જેમ તે ક્રોધથી ધ્રુજવા લાગ્યો. અસુર તેના રાજ્યમાં બહુ પ્રબળ હોઈ શકે, પણ ભગવાન સામે તો તે તુચ્છ છે. ક્રોધથી ફૂફાડા મારતા ક્રોધવિષ્ટ થયેલી ઇન્દ્રવાળા તે અસુરે ઝડપથી કૂદીને તેની મજબૂત ગદાથી ભગવાન ઉપર પ્રહાર કર્યો. પરંતુ ભગવાને તેમની છાતી ઉપર લક્ષ્ય રાખી રહેલો ભીષણ ગદા પ્રહાર જરા બાજુએ ખસી જઈને ચૂકાવી દીધો. હવે ભગવાનને તેમનો ક્રોધ દર્શાવ્યો અને અસુરની સામે ઘસી ગયા. અસુર રોષથી પોતાનો હોઠ ચાવતો હતો, તે ફરીથી પોતાની ગદા ઉપાડીને વારંવાર ઘુમાવવા લાગ્યો. પછી ભગવાને પોતાની ગદાથી અસુરની જમણી ભમર ઉપર પ્રહાર કર્યો. પરંતુ હે વિદુરજી, અસુર લડવામાં કુશળ હોવાથી તેણે પોતાની ગદાના દાવપેચથી પોતાનું રક્ષણ કર્યું. આ પ્રમાણે હિરણ્યાક્ષ તથા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બેઉ ક્રુદ્ધ બનેલા અને વિજય ઈચ્છા ધરાવતા એકબીજા ઉપર પોતાની ભારે ગદાથી પ્રહાર કરવા લાગ્યા. બંને યોદ્ધાઓ વચ્ચે તીવ્ર સ્પર્ધા થઈ હતી. હે કુરુવંશી વિદુરજી, તે અસુર અને વરાહ રૂપે પ્રગટ થયેલા ભગવાન વચ્ચે પૃથ્વીને ખાતર થયેલા યુદ્ધને જોવાની ઈચ્છાથી બ્રહ્મા પોતાના અનુયાયીઓ સાથે ત્યાં આવ્યા. ભગવાન એક સાધારણ સુવરનો દેહ ધારણ કરે એમ કોઈએ માનવું જોઈએ નહીં. તેઓ તો ગમે તે રૂપ ધારણ કરી શકે છે. તેમનો દેહ ભૌતિક નથી, તેથી તે સામાન્ય વરાહ તેમને ગણવા જોઈએ નહીં. ભગવાનના અભિન્ન અંશ તરીકે દરેક જીવાત્મા પણ સૂક્ષ્મ પ્રમાણમાં સ્વતંત્ર હોય છે. આ વિશ્વમાંના દરેક જીવને સૂક્ષ્મ સ્વતંત્રતા મળેલી છે. બ્રહ્માને બીજા કોઈના કરતાં વધુ અંશે આ સ્વતંત્રતા પ્રાપ્ત છે. તે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના પ્રતિનિધિ છે અને વિશ્વ વ્યવહારના અધ્યક્ષ સ્થાને નિમાયેલા છે. બીજા બધા દેવો તેમને માટે કાર્ય કરે છે.
હજારો ઋષિઓ તથા મુનિજનોના અગ્રણી એવા બ્રહ્માએ યુદ્ધના સ્થળે આવીને આ અસુરને જોયો. તે અપૂર્વ પરાક્રમી હતો, તેની સાથે લડવા કોઈ સમર્થ ન હતું. બ્રહ્માએ પછી પ્રથમવાર વરાહનું રૂપ ધારણ કરનાર નારાયણને સંબોધીને કહ્યું, હે મારા પ્રભુ, દેવો, બ્રાહ્મણો, ગાયો અને નિરપરાધ મનુષ્યો જે નિર્દોષ છે અને આપના ચરણ કમળની આરાધના કરવામાં રત રહે છે, તેમને માટે આ અસુર સતત કંટકરૂપ પુરવાર થયો છે. તે બધાને અકારણ ત્રાસ આપીને તે ભયરૂપ થયો છે. જે પોતાની સાથે લડવામાં બરોબરી કરી શકે એવા લડનારની નિરંતર શોધ કરતો વિશ્વભરમાં આ નિંદા હેતુ માટે તે ભટકતો રહે છે. અસુરો સામાન્ય રીતે દેવોની પૂજા કરવામાં ઘેલા હોય છે અને એવા દાખલા છે કે આવી પૂજા કરવાથી તેઓ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે બહુ શક્તિ સંપન્ન બને છે અને પછીથી બ્રાહ્મણો, દેવો તથા બીજા નિર્દોષ જીવાત્માઓ માટે ત્રાસરૂપ બને છે. તેમને માટે તેઓ સદા ભયનું કારણ પુરવાર થયા છે. દેવો પાસેથી સત્તા લઈ લેવી અને પછી તેઓને પજવવા એવી અસુરોની રીત હોય છે. શિવજીના એક એવા મોટા ભક્તનો દાખલો છે. તે શિવજી પાસેથી એવું વરદાન માગેલું કે જેને માથે હાથ મૂકે તેનું માથું ધડથી જુદું થઈ જાય. તેને વરદાન મળ્યું અને કે લાગેલો તે અસુર શિવજીના માથે હાથ મૂકવા માટે આવી ગયો અને ભગવાનના ભક્તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ વરદાન માગતા નથી. તેઓ તો ભગવાનની દિવ્ય પ્રેમ લક્ષણા ભક્તિ કરવામાં જ સુખ માણે છે. ભગવાને અસુરને તાત્કાળ મરણાધીન કર્યો હોત, પરંતુ છોકરો સાપને મારતા પહેલા તેને થોડો વખત રમાડે તેમ ભગવાને અસુર સાથે રમત કરી હતી. બ્રહ્માએ આથી વિનંતી કરી કે અસુર તો સર્પ કરતાં પણ વધુ દુષ્ટ અને અનિષ્ટ છે, તેથી તેની સાથે રમવાની જરૂર નથી. તેમની એવી ઈચ્છા હતી કે તેઓ હવે વિના વિલંબે તેમનો વધ કરે. હે મારા પ્રભુ, જગતને ઢાંકી દેનારી અતિ અંધકારભરી સંધ્યા વેળા નજીક આવી રહી છે. તમે સૌ આત્માઓના પરમ આત્મા છો, તેથી કૃપા કરીને તે અસુરને હણી નાખો અને દેવો માટે વિજયને વરો.
અમારા માટે એ સદભાગ્યની વાત છે કે જેનું મૃત્યુ આપને હાથે નિમાયેલું છે તે આ અસુર આપમેળે જ આપની પાસે આવ્યો છે. માટે કૃપયા આપનું પરાક્રમ દાખવીને દ્વંદ્વ યુદ્ધમાં તેને હણો અને સર્વ લોકોમાં શાંતિ સ્થાપો. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના ભગવાન વરાહ અને દૈત્ય હિરણ્યાક્ષનું યુદ્ધ નામના અઢારમા અધ્યાયના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.